સરકાર સદંતર નિષ્ફળ છે. ડ્રગ્સની અંદર ગુજરાત આખું ડૂબી ગયું છે. કે તમે ખાખી વર્દીમાં દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હો તો તમારા કંઈક એડ્રેસમાં ભૂલ થાય છે. ખોટા લોકોના આજ નહીં તો કાલે પટ્ટા ઉતરવાના છે, એમાં કોઈ સવાલ નથી. ધાક ધમકીને દબાવવાની રાજનીતિમાં કોઈના બાપથી ડરવાનો તો પ્રશ્ન ઊભો જ થતો નથી. વિહો વગાડે ને પીરો વખાણે, કાઠિયાવાડી કહેવત. પોતે ગાય, પોતે વગાડે, પોતે ને પોતે સન્માન કરે, એ સન્માન ના કહેવાય. કે ઝુમતા પંજાબ, આજે ગુજરાત એ ઝુમતા ગુજરાતની અંદર નાનું બાળક પણ બોલી શકે. પોલીસ લાજવાને જગ્યાએ ગાજવાનું કામ કરી. ઝુમતા ગુજરાત બનાવવા માટેનું અમુક આઈપીએસ લાગુ પડતા લોકોને લાગુ પડે છે. કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું ગુજરાતને સંદેશો આપવા માંગો છો? તો તમારા મુઠ્ઠીભર માણસો અમને દબાવવાનો પ્રયત્ન કરશે. ઇલેક્શનનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય, અમારા પ્રશ્ન ઉપર એને કોઈ શંકા હોય તો એને જ્યારે જ્યાં ડિબેટ કરવી ત્યાં અમારે બેસવાની અમારી તૈયારી છે. મેં ડ્રગ્સ મેં કોઈને સપ્લાય કર્યું, હું પકડાણો, આગળ કેમ કોઈ નથી પકડાતું? ગુજરાતની પોલીસે સંસ્કારી, સાફ સુથરી અને પોતે વિવેકી હોય એવો એક રાજનેતાને વળતો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને રાજકારણ આપવાનું અને રાજકારણનો રંગ આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે સાસવારે આખા એક ગુજરાતમાં મેં દસેક વર્ષ પહેલા સૂત્ર સાંભળેલું કે ઝુમતા પંજાબ, આજે ગુજરાત એ ઝુમતા ગુજરાતની અંદર નાનું બાળક પણ બોલી શકે. સુરતની આ પ્રેસ કોન્ફરન્સ મારફત ગુજરાતની જનતાને પણ વિનંતી કરું છું કે આ કોઈ એક રાજકીય પાર્ટીની લડત નથી. દારૂ અને ડ્રગ્સ આ લડત જન જન વ્યક્તિ વ્યક્તિની લડત છે. હર કોઈ વ્યક્તિએ આ વાત ઉપર બોલવું પડશે, હર કોઈ વ્યક્તિ આ વાતને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવો પડશે. બધી પોલીસ પણ ખરાબ હોતી નથી. જેટલી પોલીસ ખરાબ છે એને લાગુ પડતો આ નિયમ છે. પટ્ટા ઉતરી જવાની વાત ઉપરથી આ ઉપસ્થિત થયેલા મુદ્દામાં આજે આખા ગુજરાતમાં પ્રેસ કોન્ફરન્સ સાથે આવેદનો, છેલ્લા પાંચ વર્ષમાં ત્રાણું હજાર છસો ને એકાણું કિલો ડ્રગ્સ એ ગુજરાતની દરિયાકી બોર્ડર ઉપર પકડાણું અને બાવીસો ને ઓગણત્રીસ કિલો લીટર મટીરિયલ્સ ડ્રગ્સનું એ ગુજરાતમાં પકડાણું. હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે ત્રેવીસ હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ એ મુદ્રા પોર્ટ પર પણ પકડાયેલું. ડ્રગ્સ આવે છે ક્યાંથી? આજે આપણે વાત કરી રહ્યા ત્યારે કયા ઘરનો વ્યક્તિ કોણ ડ્રગ્સ લે પરિવારને પણ ખબર નથી.
ત્યારે પોલીસ લાજવાને જગ્યાએ ગાજવાનું કામ કરી રહી છે. વિકાસ સહાય ડીજીપીએ માર્મિક એક ટકોર પણ કરી કે અમને અમારા પોલીસ તંત્રનું કામ અમારી પદ્ધતિથી અમે કરશું. સારી બાબત છે, રાજકીય લોકોએ હસ્તક્ષેપ ન કરવો જોઈએ, ખૂબ સારી બાબત છે. પણ આપના મારફત સહાય સાહેબને પૂછવા માંગુ છું, જે જિલ્લામાંથી આવું છું, એક પ્રકરણ એ જિલ્લામાં પણ બન્યું ને એક મોટું આંદોલનનું એક નારી સુરક્ષા માટે અપાણું, સમીક્ષાની કમિટીઓ બની, ટીમો બનાવીને આપ આપના ટેબલ સુધી પેપરો પણ આપ્યા. આજ સુધી તમે ન્યાય કરી શક્યા ખરા? આજ સુધી તમે રિપોર્ટ આપી શક્યા ખરા? ઝુમતા ગુજરાત બનાવવા માટેનું અમુક આઈપીએસો લાગુ પડતા લોકોને લાગુ પડે છે, સારા લોકોને અભિનંદન પણ આપીએ છીએ અને શુભેચ્છા પણ આપીએ છીએ. રાજતંત્ર એટલે કે રાજકીય લોકો અને બ્યુરોક્રેટ એકબીજાના પૂરક છે. ત્યારે તમે નિર્દોષ કોન્સ્ટેબલ, પીએસઆઈ અને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું ગુજરાતને સંદેશો આપવા માંગો છો? તમે તમારી આસકલાઈ, તમારી હલકાઈ છુપાવવા માટેના અખતરા કરી રહ્યા છો? આ પ્રેસ મારફત ગુજરાતની પોલીસને હું ચેલેન્જ કરું છું કે તમારામાં નૈતિકતા હોય, તમારામાં હિંમત હોય, તમે ડ્રગ્સ માફિયાને પકડો, અમે તમારું સન્માન કરવા આવશું, અમારી પાર્ટી તમારું સન્માનિત કરશે. પણ તમે બુટલેગરોને સાવરી રાજકીય ઉપયોગ કરી રહ્યા છો. તમે સત્તાધારી પાર્ટીના અમુક પોલીસવાળા એજન્ટો બની ગયા છો. અમે કોંગ્રેસ વિચારધારાના આગેવાનો અને કોંગ્રેસી કાર્યકર્તાઓ એક જમાનાની અંદર, એટલે કે આ દેશની આઝાદી વખતે જુલ્મ અંગ્રેજોને પણ અમે એના લલકારને સામનો કરીને અહીંયાથી અંગ્રેજોને હટાવ્યા હોય તો તમારા મુઠ્ઠીભર માણસો અમને દબાવવાનો પ્રયત્ન કરશે? કોઈ પણ કાળે કોંગ્રેસી વ્યક્તિઓ આ સાંભળી નહીં લે અને સહન પણ નહીં કરે. માટે પોલીસ અને રાજકીય પાર્ટીના ઘર્ષણમાંથી બહાર આવો ને પોલીસ એની જવાબદારી નિભાવે. દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં આવે છે? નીચે અહીંયા જમીન સુધી સુરતની બજારમાં આવ્યો છું, સુરતના લોકોને જ્યાં મળું તો ડરી ડરીને વાત કરે છે. સુરતની જનતા સાથે ગુજરાતની જનતાને વિનંતી કરીએ છીએ કે તમારી માટે લડવાવાળો વર્ગ છે, તમારે બોલવું પડશે ને લડવું એટલા માટે પડશે કે આવનાર પેઢીનો આ પ્રશ્ન છે.
આપના મારફત સત્તાધારી પાર્ટીને પૂછવા માંગુ છું કે જો તમે અમારી આ વાતમાં સહમત ના હો કે હોય, તમારો મામલો છે. આટલું ડ્રગ્સ પકડાણું, ડ્રગ્સના વ્યસનીઓને છોડાવવા માટે તમે સુરત સાથે કેટલા આઇસોલેશન ખોલવામાં આવ્યા એનો એક શ્વેતપત્ર બહાર પાડો. દારૂના બુટલેગરો પોલીસ ઇલેક્શનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય, આવા પણ કિસ્સાઓ મીડિયામાં આવ્યા છે. ત્યારે મીડિયામાં મિત્રોનો પણ આભાર માનશું કે આ ઝુંબેશની અંદર ખૂબ સારો સહકાર આપ્યો છે. આ લડાઈ એન્ડ સુધીની લડવામાં આવશે. ડ્રગ્સ અને ઝુમતા ગુજરાતમાંથી બહાર લાવવા માટે કોંગ્રેસે આગેવાની લીધી ત્યારે જન જન સુધી આ વાત પહોંચે અને આની જાગૃતિ સાથે વ્યસન વ્યસની લોકોને એને એની હેલ્પફુલ બનવા માટેના પણ કંટ્રોલ રૂમ ખુલે એના માટેનો પણ અમારી સાઈડથી પ્રયત્ન કરવામાં આવશે. સરકાર સદંતર નિષ્ફળ છે. ડ્રગ્સની અંદર ગુજરાત આખું ડૂબી ગયું છે. સુરતની સાથે અમદાવાદ એક રેવ પાર્ટીઓના તો કિસ્સાઓ સાંભળ્યા, પણ ગામડાઓ સુધી ડ્રગ્સ આવી ગયું છે. ગામડાની ગલીઓ સુધી ઇન્જેક્શનો આવી ગયા છે, એમડી ડ્રગ્સો આવી ગયા છે. ત્યારે આ વિષય ખૂબ ગંભીર છે. ત્યારે પોલીસ એની જવાબદારી નિભાવે, પોલીસ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરે અને અમુક જે સરકારના એજન્ટો બન્યા છે, મીડિયા મારફત કહેવા માંગુ છું કે સત્તા આજ છે કાલે નથી. ઇતિહાસમાં જાઓ તો દેશના ગૃહમંત્રી એટલે કે દેશના ગૃહપ્રધાન અહીંયાના ગૃહમંત્રી હતા ત્યારે ખોટા કામોની અંદર સાબરમતીમાં કેટલી પોલીસ ગઈ એનો પણ ઇતિહાસ તપાસી લેજો. આ વાત એટલા માટે કરું છું કે તમે ખાખી વર્દીમાં દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હો તો તમારા કંઈક એડ્રેસમાં ભૂલ થાય છે, તમારી કંઈક મિસ્ટેક થાય છે. તમે ગુંડાઓને પકડો, તમે અસામાજિક તત્વોને પકડો, તમે ડ્રગ્સ માફિયાઓને પકડો, તમે બુટલેગરોને પકડો, બધાને જેલ હવાલે કરો, અમે તમારું સન્માન કરવા આવશું. બાકી વાત કરીએ પ્રમાણે ખોટા લોકોના આજ નહીં તો કાલે પટ્ટા ઉતરવાના છે, એમાં કોઈ સવાલ નથી. કોર્ટ, કાયદો અને વ્યવસ્થા આજે પણ હયાત છે અને આ વ્યવસ્થાની વાત ઉપર અમે સહમત થઈ જ્યાં કાયદાકીય લડત પણ લડવી પડશે આવનાર દિવસોમાં લડશું અને જ્યાં પણ અમને લાગશે ત્યાં જનતા રેડ પણ કરશું. ગુજરાતની અંદર જે જિલ્લામાંથી હું આવું છું, અમરેલી જિલ્લામાં એક પાયલ કાંડ બન્યો, તો પાયલ કાંડની અંદર આજની તારીખ પણ એક દીકરીને ન્યાય મળ્યો નથી. વિહો વગાડે ને પીરો વખાણે, કાઠિયાવાડી કહેવત છે. પોતે ગાય, પોતે વગાડે, પોતે ને પોતે સન્માન કરે એ સન્માન ના કહેવાય. આજે ગુજરાતની પ્રજા ભયભીત છે. ડ્રગ્સ માટે બોલવું ખૂબ ગંભીર સમસ્યા છે. ધમકીઓ, ધાક, અસામાજિક તત્વોના ડાયરેક્ટ ફોન આમ પબ્લિક ઉપર જાય છે. આપ મીડિયાને વિનંતી કરું છું કે તમે આજે હિન્દુસ્તાનનો ચોથો સ્તંભ છો, ત્યારે તમે વિધાઉટ મીડિયા તરીકે આડકતરી રીતે કોઈ પણ એરિયામાં જઈ અને સામાન્ય જનતાને પૂછજો કેટલી સ્થિતિ કપરી છે. સોસાયટીઓથી લઈ મોટા વરાછાનો એક એરિયા એવો કહું કે સવારમાં તો યુરિનલ કરવા જતી વખતે પણ ઇન્જેક્શનો લે છે. આવા આખા આખા બિલ્ડિંગોની અંદર કિસ્સાઓ જોયા છે. ત્યારે જાગૃત સમાજ તરીકે સૌની જવાબદારી બને છે. હું ફક્ત પોલીસને ટાર્ગેટ એટલા માટે કરી રહ્યો છું કે પોલીસે એના પોલીસ પરિવારને રોડ ઉપર લાવ્યા, એક કિસ્સાની અંદર આકસ્મિક બનાવમાં લાવ્યા, તો પોલીસ સાથેની કોઈ ઘર્ષણની વાત નથી, પણ અમુક આઈપીએસો એની આવક કેટલી છે, એની કમાણીનો સોર્સ શું છે, આની સ્પેશિયલ એક સંસ્થા મારફત એની તપાસ થવી જોઈએ. એની પાસે કેટલી સંપત્તિ છે, આ સંપત્તિ ક્યાંથી આવી? સારી પોલીસ પણ હિન્દુસ્તાન અને ગુજરાતમાં કામ કરે છે, એને હું અભિનંદન આપું છું. બધી પોલીસ ખરાબ હોતી નથી, બધા વ્યક્તિઓ ખરાબ હોતા નથી. લાગુ પડતી પોલીસના નિયમ લાગુ પડે છે અને આ લાજવાની જગ્યાએ ગાજવાનું કામ જે અઢળક બે નંબરની સંપત્તિ કમાઈ ગયા એ લોકો વાત કરી રહ્યા છે. સારા પોલીસના પણ અમને કોન્ટેક્ટ સામેથી આવે છે કે ભાઈ અમે તો નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ. સારી પોલીસના મીડિયા મારફત, કોંગ્રેસી આગેવાન મારફત અમે કોંગ્રેસમાં આજે આ સમય આ સ્થિતિમાં એટલા માટે છીએ કે લોકોને પડતી મુશ્કેલીની ઢાલ બની અને સત્યના માર્ગ ઉપર ચાલવું. આજે આ સ્થિતિની અંદર ધાક ધમકીને દબાવવાની રાજનીતિમાં કોઈના બાપથી ડરવાનો તો પ્રશ્ન ઊભો જ થતો નથી. એટલે પોલીસને પ્રેમ સમજો તો પ્રેમ, અલ્ટિમેટમ સમજો તો અલ્ટિમેટમ, અને વિનંતી સમજો તો વિનંતી. ડ્રગ્સ કોના અંડરમાં આવે છે એ સંશોધનનો વિષય પોલીસ અને સત્તાધારી પાર્ટીનો છે. પ્રશ્ન ઉપસ્થિત કોંગ્રેસે કર્યો છે. અમારા પ્રશ્ન ઉપર એને કોઈ શંકા હોય તો એને જ્યારે જ્યાં ડિબેટ કરવી ત્યાં અમારે બેસવાની અમારી તૈયારી છે. રોડ ઉપર પણ વાત કરવી હોય તો લોકો વચ્ચે વાત કરવાની અમારી તૈયારી છે. સરકારની નૈતિક જવાબદારી છે, જવાબદારી નિભાવે. અહીંયાથી દિલ્હી સુધી એક છકરી શાસન છે, એને રોકવા વાળું કોઈ નથી. પહેલા દિલ્હી અન્યાય કરતું હતું, આજે કોણ અન્યાય કરે છે? ઈડી, સીબીઆઈ, પોલીસ બધું સરકાર પાસે છે. શ્વાસ ઓક્સિજન લઈને તો પણ સરકારને ખબર હોય. હું આ મીડિયા મારફત સુરતની જનતાને પૂછું, ડ્રગ્સ નથી મળતું, ડ્રગ્સ નથી લેવાતું? આ ડ્રગ્સના આંકડા જે અમે કહીએ છીએ એ સરકારી આંકડા છે, તો આ પકડાયું તો આનો એન્ડ ક્યાં? પાકિસ્તાન ઉપર સીધો જતો રહેશે. આનો એન્ડ તો હશે, Kadi તો મળવી જોઈએ કે પ્રતાપે મેં ડ્રગ્સ મેં કોઈને સપ્લાય કર્યું, હું પકડાણો, આગળ કેમ કોઈ નથી પકડાતું? સરકારે કોઈ બહાર પાડ્યું ના? કલમો એવી ફિટ કરી દો કે ડ્રગ્સ પકડાય, એક જથ્થામાં પકડાય. હવે એક દારૂના નશા જેવી કલમો, કલમ કડક બનાવો, કાયદો કડક બનાવો. એ કામ સરકારનું છે. ડ્રગ્સ અને દારૂ ઉપર સરકાર કડક અમલવારી કરે એટલી જ અમારી માંગણી છે. ધન્યવાદ.